ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે વન ઓનર ઘર ઘર ટ્રેક્ટર જોવા મળશે કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું અને ખાલી કલાક ચાલેલું આ ટ્રેક્ટર ટાઈમની અંદર વેચાઈ જશે અને આ ભાવમાં ક્યાંય પણ તમને ટ્રેક્ટર જોવા નહીં મળે જયરાજભાઈના ટ્રેક્ટર બધા જવાબદારીવાળાને સારા આવે છે ટ્રેક્ટરમાં કોઈ જાતનો દગો નીકળશે નહીં તેની ટોટલ જવાબદારી લેવામાં આવશે આ ભાવમાં ક્યાંય પણ તમને ટ્રેક્ટર મળશે નહીં ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપીશ વિડીયો પૂરો જોતા રહેજો વિડીયો સારો લાગે લાઈક શેર આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી ફેસબુક પેજ ફોલો કરજો ટ્રેક્ટર છે આઈસર સિલ્વર કલરમાં આઈસર ત્રણસો અડસઠ મોડલની વાત કરું બે હજાર ચૌદ પંદરના મોડલમાં ટ્રેક્ટર અને આ ટ્રેક્ટર વન ઓનર છે એક જ માલિકે ચલાવ્યું છે આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ અને કંપની કલરમાં જોવા મળશે ટ્રેક્ટર ટ્રેક્ટર ખાલી કલાક કલાક ચાલ્યું છે મિત્રો ફરેલું ટોટલ જવાબદારી વાળું આખું ઓરિજિનલ છે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટોટલ જવાબદારી લેવામાં આવશે જયરાજભાઈ દ્વારા અને ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વિડીયો મૂકું કે ના મૂકું તે પહેલાં વેચાઈ જાય તો વહેલી તકે જયરાજભાઈનું કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપીશ વિડીયો પૂરો જોવાનો છે ટ્રેક્ટર લેવા કે રૂબરૂ વેચાઈ જશે પેલા જયરાજ જયરાજભાઈનો કોન્ટેક કરો ટ્રેક્ટર અંદર બેટરી સાવ નવી નાખવામાં આવી છે એમરોન કંપનીની વાયરિંગ બધું કમ્પ્લેટ લાઈટ ચાલુ કન્ડિશનમાં છે સીટ છત્રી પણ સારા

તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો